નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે આપણે ચેપ્ટર નંબર બાર વનસ્પતિમાં પ્રજનન એના સ્વાધ્યાયના પ્રશ્નોનું આપણે આજે વિગતવાર ચર્ચા કરવાના છીએ. એની અંદર સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણને ખાલી જગ્યા આપેલી છે. પહેલી ખાલી જગ્યા કે વનસ્પતિના જે વાનસ્પતિક ભાગ જે છે એ ભાગમાંથી નવો છોડ નિર્માણ પામવાની ક્રિયા છે તો એને ખાલી જગ્યા કહેવાય. તો એના આન્સરમાં વાનસ્પતિક પ્રજનન, કારણ કે વનસ્પતિના ભાગમાંથી એ થાય છે. બીજું, પુષ્પ કાં તો નર અથવા તો માદા પ્રજનન અંગો ધરાવે છે, તો આવા પુષ્પને શું કહેવાય? એટલે કે કાં તો એ તો નર ધરાવતું હોય કાં તો અથવા માદા ધરાવતું હોય, બેમાંથી એક હોય, તો એવા પુષ્પને એક લિંગી પુષ્પ કહેવાય. ત્રીજું, પરાગરજનું પુષ્પનું પરાગાશયમાંથી એ જ પુષ્પના પરાગાસન અથવા તો બીજા પુષ્પના પરાગાસન પર જે સ્થાપનની ક્રિયા છે કે જે પરાગરજ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય છે એ ક્રિયાને શું કહે? ખાલી જગ્યા આપણને કીધી છે, તો ત્યાં આવશે પરાગનયન. ચોથું, નરજન્યુ એટલે જે નરના કોષો, માદાજન્યુ, એનું જે સંયુગ્મન જે છે એ જે ભેગા થવાની જે ક્રિયા છે એને ફલન કહેવાય. પાંચમું, બીજ ફેલાવાની પ્રક્રિયા ખાલી જગ્યા ખાલી જગ્યા અને ખાલી જગ્યા દ્વારા થઈ શકે. તો પવન, પાણી, પ્રાણીઓ. બીજો ક્વેશ્ચન આપણો આગળનો ત્યાંથી, અલિંગી પ્રજનનની વિવિધ પદ્ધતિઓ ઉદાહરણો દ્વારા સમજાવવાની છે. અલિંગી પ્રજનનની પદ્ધતિઓ જે છે એ આપણે અલગ અલગ ઉદાહરણો દ્વારા સમજાવવાની છે. એમાં પહેલું આપણને અહીંયા કીધું છે કલમ કરવી. પહેલી પદ્ધતિ તો કે ગુલાબ કે ચંપાની ડાળીઓને આપણે ગાંઠથી કાપીને, બરાબર, આ ટુકડાઓને જમીનમાં રોપવામાં આવે તો તેમાંથી એક નવો છોડ વિકાસ પામે. એમાં જે ઉપયોગમાં લીધેલો જે ટુકડો હોય એને કલમ કહેવાય અને રીત છે એને કલમ કરવી. તો ખાસ કરીને એમાં ગુલાબ, ચંપો, મહેંદી એની કલમ આપણે રોપીને જે છે એ ઉત્પન્ન, એની જે ગાંઠ હોય ને ત્યાંથી કાપવાનું. બીજું છે કલિકા વડે વાનસ્પતિક પ્રજનન, એટલે કે મૂળ, પ્રકાંડ અને પર્ણ પરની કલિકાને રોપવાની. એની ઉપર જે કલિકાઓ હોય, નાની કળીઓ હોય, એ કળીઓ રોપીને, હવે એમાં મૂળ રોપીને તો વાનસ્પતિક પ્રજનન થાય, તો એમાં જે છે સક્કરિયા, ગાજર, પ્રકાંડ દ્વારા બટાકા, આદુ, હળદર, પર્ણ દ્વારા પાન ફૂટી, બરાબર. તો આ પ્રકારે કલિકા. હવે આવે છે કલિકા સર્જન.
ઈસ્ટ એક કોષી સજીવ છે, એ કલિકા સર્જન દ્વારા અલિંગી પ્રજનન કરે છે. બરાબર? ઈસ્ટના કોષમાંથી એક નાનું એવું જે છે ઈસ્ટ જે છે એનો આકાર હોય, એની અંદરથી એક બલ્બ જેવું પ્રબલન જોવા મળે, એટલે કે ફૂલે, એને કલિકા કહેવાય. હવે કલિકા ધીરે ધીરે વિકાસ થવા લાગે અને જે મૂળ જે કોષ છે કે જે પિતૃ કોષ છે એનાથી અલગ થઈ નવો કોષ તરીકે પોતાનો સ્વતંત્ર સજીવ બને. તો નવો કોષ વૃદ્ધિ પામી પુખ્ત બની બીજા ઈસ્ટના કોષોનું સર્જન કરે. તો આ પ્રકારની જે કલિકા દ્વારા જે છે નવો સજીવ અસ્તિત્વમાં આવે, કલિકા સર્જન. ચોથું અવખંડન. તળાવના પાણી પર આપણે લીલા રંગનો જથ્થો જોયો હોય છે, તો એ જે છે એ લીલ છે, એનું નામ છે સ્પાયરોગાયરા. હવે પાણી અને પોષક તત્વો મળે એટલે એમાં લીલ ઉગે. લીલ જે છે એ સ્વાવલંબી છે અને એ અવખંડન દ્વારા, એટલે એક હોય એમાંથી બે ભાગ થાય, અલગ અલગ વિકાસ પામે, ફરીથી એકના બે થાય, એટલે કે અવખંડન દ્વારા ખૂબ ઝડપથી બહુગુણિત થાય છે. લીલનો એક તંતુ હોય તો એ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટે, એ નવો તંતુ તરીકે વ્યક્તિગત સજીવ તરીકે વિકાસ પામે. અને આ સ્પાયરોગાયરા જે છે એક પ્રકારની લીલ, એમાં અવખંડનની રીતે અલિંગી પ્રજનન જોવા મળે છે. ત્યારબાદ જે છે એ બીજાણુ સર્જન છે, બરાબર? કે ફૂગમાં જે બીજાણુધાની છે, જો અહીંયા તમે આ કોઈ ફૂગ જે છે એને ઝૂમ કરીને બતાવેલી, એમાં જે બીજાણુધાની જે છે એ બીજાણુધાનીની અંદર બીજાણુ ઉત્પન્ન થાય. એ બીજાણુ મુક્ત હોય, હવામાં તરતા હોય. હવે જ્યારે એને અનુકૂળ પરિસ્થિતિ મળે એટલે તે સ્થાને અંકુરણ પામી ઝડપથી વૃદ્ધિ પામે. મ્યુકર એક પ્રકારની ફૂગ અને હંસરાજ બીજાણુ સર્જન દ્વારા અલિંગી પ્રજનન જે છે, હંસરાજ જે છે એ વનસ્પતિ છે. ત્રીજું, તમે લિંગી પ્રજનન દ્વારા શું સમજ્યા તે વર્ણવો. તો કે લિંગી પ્રજનન એટલે નરજન્યુ અને માદાજન્યુઓ વચ્ચે સંમિલન થવું જરૂરી છે, એટલે કે બંનેનું મિલન થવું જરૂરી છે. પુષ્પના જે નર પ્રજનન અંગ છે એમાં પુંકેસર છે, જ્યારે માદા પ્રજનન અંગ જે છે માદા પુષ્પ, તો એની અંદર સ્ત્રી કેસર છે. પુંકેસરનો જે ભાગ જે છે પરાગાશય, એમાં જે પરાગરજ ઉત્પન્ન થાય એ નરજન્યુ પેદા કરે, અને જ્યારે સ્ત્રી કેસરના પરાગાસનથી જે અંડાશયનો ભાગ જે છે કે જે અંડક જે છે એ માદાજન્યુઓ છે.
પુંકેસરની પરાગરજ અને સ્ત્રી કેસરના પરાગાસન પર પડે ત્યારે નરજન્યુ અને માદાજન્યુઓ જોડાઈને એક ફલિતાંડ બનાવે છે. આ સપુષ્પી વનસ્પતિઓમાં થતું લિંગી પ્રજનન છે. આગળ આપણે ચોથો પ્રશ્ન જોઈએ, અલિંગી અને લિંગી પ્રજનન વચ્ચેનો તફાવત આપો. તો અલિંગી પ્રજનન તો કે આમાં એક સજીવના દૈહિક ભાગ દ્વારા, એનો જે દૈહિક ભાગ જે છે એના દ્વારા નવા સજીવનું સર્જન થાય. લિંગી પ્રજનન તો કે નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય. આ પ્રકારનું પ્રજનન એક કોષી કે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે અલિંગી પ્રજનન. જ્યારે લિંગી પ્રજનન તો કે એ પ્રકારનું પ્રજનન એ ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે. અલિંગી પ્રજનન તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી, જ્યારે લિંગી પ્રજનનમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે. અલિંગી પ્રજનન તો કે એમાં જે પેદા થતી સંતતિમાં જે છે એ પિતૃઓ જેવા લક્ષણો હોય, અને લિંગી પ્રજનન તો કે પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા જ લક્ષણો જે છે એ એની અંદર રહેતા નથી. આગળ પ્રશ્ન પાંચ, પુષ્પના પ્રજનન અંગોની આકૃતિ દોરો. તો અહીંયા જે આકૃતિ જે છે એ નર પ્રજનન અંગમાં પુંકેસર જે છે પરાગાશયના તંતુ, જ્યારે માદા પ્રજનન અંગનું સ્ત્રીકેસર દોરવાની વાત આવે ત્યારે પરાગાસન, પરાગવાહિની અને અંડાશય. સ્વપરાગનયન અને પરપરાગનયન વચ્ચેનો તફાવત. સ્વપરપરાગનયન સ્વપરાગનયન એટલે શું? તો કે એક જ પુષ્પના પુંકેસરની પરાગરજ એ જ પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન પર સ્થાપિત થાય એકના એક જ પુષ્પમાં, તો એ સ્વપરાગનયન. પરપરાગનયન તો કે ઈ પરાગનયનમાં એક પુષ્પની પરાગરજ જે છે એ તે છોડના બીજા પુષ્પમાં જાય અથવા તો એના જેવા અન્ય છોડના પુષ્પના પરાગાસન પર જાય તો એ પરપરાગનયન. સ્વપરાગનયનમાં જે છે એ ભમરા, પતંગિયા કે કીટકોની જરૂર પડતી નથી, કારણ કે જાતે ને જાતે. જ્યારે પરપરાગનયનમાં આવા જે પરાગરજના વાહકો જે છે ભમરા, પતંગિયા, કીટકો એની જરૂર પડે. સ્વપરાગનયન તો કે એના દ્વારા જે ઉત્પન્ન થતા ફળ કે બીજ હોય ને એ સાધારણ કક્ષાના હોય, અને પરપરાગનયન દ્વારા એ ઉત્પન્ન થતા ફળ અને બીજ જે છે એ સારી જાતના હોય.
હવે આવે છે આપણો પ્રશ્ન નંબર સાત, પુષ્પમાં ફલનની પ્રક્રિયા કેવી રીતે? આપણું જે પુષ્પ જે છે તો એ પુષ્પમાં ફલનની પ્રક્રિયા કેવી રીતે જોવા મળે છે? તો કે પરાગનયનની ક્રિયા થાય ત્યારે એક પુષ્પની જે પુંકેસરની જે પરાગરજ છે એ તો તે જ પુષ્પમાં સ્ત્રીકેસરના પરાગાસન સુધી અથવા તો અન્ય પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન સુધી જાય. ત્યારબાદ ત્યાંથી ફલનની પ્રક્રિયા શરૂ થાય. પરાગાસન પર જે છે એ પરાગરજ ધીમે ધીમે અંકુરિત થાય, એમાંથી એક પરાગ નલિકા ઉત્પન્ન થાય. જો અહીંયા પહેલી આકૃતિમાં તમે જોઈ શકો છો. હવે એ પરાગ નલિકા ઉત્પન્ન થઈ એ પરાગવાહિનીમાં ધીમે ધીમે આગળ વધી નીચે આપણું જે અંડાશય જે છે એ અંડાશયમાં પ્રવેશે. હવે પરાગરજમાં ઉદ્ભવતા નરજન્યુઓ અંડાશયમાંના અંડકમાં દાખલ થાય, એટલે પરાગાશય પરાગરજમાં જે નરજન્યુ અને આપણું જે સ્ત્રીકેસરનું જે અંડક છે એની અંદર રહેલા માદાજન્યુ સાથેનું સંયુગ્મન, એટલે કે બંને ભેગા થાય, ભેગા થઈને એ ફલિતાંડ બને. એ ક્રિયાને ફલન કહે છે. ત્યારબાદ ફલન બાદ અંડાશયમાં ફળ પરિણમે અને અંડક વિકાસ પામીને જે છે એ બીજ બને છે. આઠમું, વિવિધ રીતના બીજ વિકિરણ, જે બીજનો ફેલાવો થાય છે, બરાબર? તો કે પવન, પાણી અને પ્રાણી દ્વારા. ત્રણ આપણે એના વાહકો જોયા હતા. તો કે પવન દ્વારા કેવી રીતે? તો કે કેટલીક વનસ્પતિના બીજ હલકા હોય, હલકા પાંખોવાળા હોય, સરગવો અને મેપલ, બરાબર? અહીંયા જે છે એ ચાર પ્રકારના બીજ આપેલા છે. પેલું છે સરગવાનું છે, પછી મેપલના છે, પછી સૂર્યમુખીનું છે અને પછી મદારનું છે. તો કેટલીક વનસ્પતિના ફળ તથા બીજ એ હલકા અને રોમમય હોય, તંતુઓ જેવા. સૂર્યમુખીનું અને મદાર, મદાર એટલે ઓકનું બીજ, આવા બીજ છે ને એ પવન સાથે ઉડે અને દૂર સુધી ફેલાય, એટલે પવન જે છે એ બીજ ફેલાવવામાં મદદ કરે. ત્યારબાદ પાણી દ્વારા, તો કે કમળ, પોયાણું, નાળિયેરીના બીજ પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે જાય, એટલે એમના દ્વારા વિકિરણ. પ્રાણીઓ દ્વારા, તો કે કેટલીક વનસ્પતિના બીજ કાંટાવાળા હોય, એટલે વનસ્પતિની નજીકથી પસાર થાય છે પ્રાણી, એટલે એના શરીર ઉપર ચોંટી જાય અને દૂરના સ્થળે પહોંચે, એટલે ત્યાં પડે, બેસે પ્રાણી તો ત્યારે પડે, તો એવી રીતે દૂર જાય. ગોખરું છે, ગાડરિયું છે, આવા તો ઘણા બધા જે કાંટાવાળા બીજ હોય છે. પછી સિંગ ફાટવાથી, જ્યારે વનસ્પતિના બીજ સુકાય અને ફાટે, મગની સિંગ હોય, બરાબર, તો વટાણાની સિંગ હોય, એરંડા હોય, તો એની સિંગ સુકાય અને ફાટે ફાટે ત્યારે બીજ જે છે એ દૂર સુધી વેરાય, તો એવી રીતે પણ બીજ વિકિરણ થાય. તો આ બધી બીજ વિકિરણની પદ્ધતિઓ હતી. હવે આપણો જે નવમો પ્રશ્ન જે છે એમાં આપણે જે છે એ જોડકા જોડવાના છે, બરાબર, કોલમ એક અને બે સાથે. પેલું છે કલિકા. તો કલિકા શેમાં થાય? ઈસ્ટમાં કલિકા સર્જન. આંખ તો એ બટાકાની અંદર. અવખંડન તો સ્પાયરાગાયરા જે લીલ છે. પાંખો કોને હોય? તો કે મેપલના બીજને. બીજાણુ તો કે મ્યુકરને, બરાબર. આ રીતે આપણે જે છે એ જોડકા જોડી શકીએ. હવે આપણે આવે છે એમસીક્યુ કે વનસ્પતિનું પ્રજનન અંગ. તો સ્વાભાવિક રીતે વનસ્પતિનું પ્રજનન અંગ પુષ્પ. નરજન્યુ અને માદાજન્યુનું સંયુગ્મનને ખાલી જગ્યા કહેવાય ફલન. પરિપક્વ અંડાશય જે છે એ ખાલી જગ્યા પરિપક્વ અંડાશય જે છે એ એક ફળની રચના કરે, બરાબર. ત્યારબાદ બીજાણુ સર્જન કરતી વનસ્પતિ ખાલી જગ્યા છે. બીજાણુ સર્જન કરતી વનસ્પતિ, તો બીજ બીજનું સર્જન કરવાનું છે, તો એ Mucor, bread mould. Bread mould એટલે કે છે કે બ્રેડ ઉપર એ આ ફૂગ જે છે એ જોવા મળે. પાનકુટ્ટીમાં પાનફુટ્ટીની અંદર જે છે એ પ્રજનન તો કે પર્ણ દ્વારા જે છે એ આપણને થતું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણું અહીંયા સ્વાધ્યાય જે છે બારમા ચેપ્ટરનું એ પૂર્ણ થાય છે, બરાબર. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, આપના પ્રશ્નો કોમેન્ટની અંદર જણાવો, આપના બીજા બાલ મિત્રોને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ઝડપથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે એજ્યુકેશનલ વિડીયો અમારી ચેનલમાં રોજ અપલોડ કરવામાં આવે કે જે તમને મળી રહે. Thank you for watching.